નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, કંડક્ટર ભરતી પરીક્ષા બે હજાર એકવીસ અંતર્ગત આજના બીજા પચાસ પ્રશ્નો જોઈશું, જે તમને આવનારી પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, ટાઈમ ન બગાડતા શરૂઆત કરીએ ફર્સ્ટ ક્વેશ્ચનથી. એક્સપ્રેસ બસમાં સોળ કે તેથી વધુ સ્ટેજ માટે વધારાનું ભાડું કેટલા રૂપિયા વસૂલવાનું? અઠ્યાવીસ રૂપિયા. એક્સપ્રેસ બસના મુસાફરી ભાડામાં કેટલા કિલોમીટરના અંતરે સબ સ્ટેજ ગણાય છે? તો એક્સપ્રેસ બસમાં સબ સ્ટેજ હોતું નથી. ગુર્જર નગરીના ભાડા માટે કઈ સર્વિસના ભાડા ઉપરાંત વધારાનું ભાડું વસૂલાય છે? એક્સપ્રેસ સર્વિસના ઉપરાંત વધારાનું ભાડું વસૂલાય છે. શહેરી સર્વિસનું ભાડું એસટીની કયા રૂટની બસોમાં લાગુ કરવામાં આવે છે? ગાંધીનગર શહેરી સર્વિસ. આગળનો ક્વેશ્ચન, ટિકિટનો ચાર્જ સાત રૂપિયા પિસ્તાલીસ પૈસા રૂપિયા થાય તો નજીકના રાઉન્ડ મુજબ કેટલી રકમ વસૂલવાની? સાત રૂપિયા વસૂલવાની. એટલે મિત્રો યાદ રાખજો કે પચાસ પૈસા ઉપર જાય તો આગળની કિંમત લાગે અને પચાસ પૈસા નીચે હોય તો પાછળની રાઉન્ડ ફિગર લાગે. બે ટિકિટનો ચાર્જ સાત પોઈન્ટ પંચાવન થાય તો નજીકના રાઉન્ડ મુજબ કેટલી રકમ થાય? એટલે કે આઠ રૂપિયા થાય, કારણ કે પંચાવન પૈસા છે એટલે આગળની રકમ લાગુ પડે, આઠ રૂપિયા થાય. પ્રથમ અડધા સ્ટેજની મુસાફરી માટે એક વ્યક્તિનું લોકલ બસમાં ભાડું કયા દરે વસૂલાય? ઓછામાં ઓછા દરે. લોકલ બસ માટે કેટલા સ્ટેજ સુધી સબ સ્ટેજ મુજબ ભાડાની આકારણી થાય છે? દસ સ્ટેજ સુધી સબ સ્ટેજ મુજબ ભાડાની આકારણી થાય છે. લોકલ બસ માટે સાડા પંદર સ્ટેજની મુસાફરી માટે કેટલા સ્ટેજનું ભાડું વસૂલ કરવાનું હોય છે? સોળ સ્ટેજનું ભાડું વસૂલ કરવાનું હોય છે. ગુજરાત એસટી નિગમે તારીખ પંદર આઠ બે હજાર ચૌદના રોજ મુસાફરી ભાડું કેટલા ટકા ઘટાડેલ? દસ ટકા ઘટાડવામાં આવેલ. ગુર્જરનગરી લક્ઝરી બસમાં કઈ સર્વિસના ભાડા ઉપરાંત વધારાનું ભાડું વસૂલ કરવાનું? એક્સપ્રેસ સર્વિસ ઉપરાંત વધારાનું ભાડું વસૂલ કરવાનું હોય છે. ગુજરાત એસટીની બસો માટે એડવાન્સ બુકિંગ વધુમાં વધુ કેટલા દિવસ અગાઉ થઈ શકે? સાત દિવસ અગાઉ. બસ ઉપડી ગયા પછી એડવાન્સ બુકિંગ ટિકિટનું કેટલું રિફંડ મળે? રિફંડ મળે જ નહીં. કંડક્ટરને એડવાન્સ બુકિંગ થયેલ ટિકિટોની માહિતી કઈ રીતે અપાય છે? કોમ્પ્યુટરાઇઝ દ્વારા આપવામાં આવે છે, એટલે કે કોમ્પ્યુટરાઇઝ પત્રકથી આપવામાં આવે છે. એડવાન્સ બુકિંગ વાઉચરમાં દર્શાવ્યા કરતાં વધુ મુસાફરો હોય ત્યારે કંડક્ટરે શું કાર્યવાહી કરવાની? તો વધારાના મુસાફરોનું ભાડું વસૂલ કરી ટિકિટ આપવી. મુસાફર વિનાના માલ સામાનને એસટીમાં કેવો માલ સામાન ગણવામાં આવે છે? બિનસાથી લગેજ તરીકે ગણવામાં આવે છે.
જુદી જુદી ચીજ વસ્તુઓનું વહન કરવા માટે એસટીમાં કઈ યોજના છે? પાર્સલ યોજના. જુદી જુદી ચીજ વસ્તુઓના પાર્સલો એસટી બસમાં કઈ જગ્યાએ રખાય છે? બસના છાપરે. પાર્સલની બુકિંગ અને ડિલિવરીની કામગીરી ક્યાં થાય છે? બસ સ્ટેશનની પાર્સલ કચેરીમાં. વહન કરવા માટેના એક પાર્સલનું વજન વધુમાં વધુ કેટલું હોવું જોઈએ? પંચાવન કિલોગ્રામ. બસના છાપરા ઉપર પાર્સલ ચડાવવાની કામગીરી કોને કરવાની હોય છે? પેડ પોર્ટરે કરવાની હોય છે. સોનું, ચાંદી, ગેસ સિલિન્ડર, સ્ટેમ્પ પેપરના પાર્સલ બસમાં કઈ રીતે લઈ જવાય? ન લઈ જવાય. વર્તમાનપત્રોના પાર્સલોનું પેકિંગ કેવું હોવું જોઈએ? જાડા કાગળમાં. ધાતુના વાસણો અને મશીનરીના પાર્સલો કઈ રીતે પેક કરેલા હોવા જોઈએ? બંધ પેટીમાં. સૂકી માછલીનું પેકિંગ શા માટે પેટીમાં કરવું જોઈએ? દુર્ગંધ ના મારે તેના માટે. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપી છે, જ્યાં જોડાઈ જજો. કાલ સવારે તમને આની પીડીએફ પણ મળી જશે. મરઘા, બતકના પાર્સલ શેમાં પેક કરેલા હોવા જોઈએ? બાસ્કેટમાં. પાર્સલની હેરફેર માટે કંડક્ટરને કયું ભથ્થું ચૂકવાય છે? પાર્સલ ભથ્થું ચૂકવવામાં આવે છે. ટી ટ્વેન્ટી થ્રી પત્રક કયા હેતુ માટે વપરાય છે? પાર્સલ સમરી માટે વાપરવામાં આવે છે. કંડક્ટરને ચૂકવવામાં આવતા પાર્સલ ભથ્થાની આકારણી કયા પત્રકના આધારે થાય છે? કંડક્ટર પાર્સલ સમરી પત્રકના આધારે કરવામાં આવે છે. એક ટિકિટ દીઠ પુખ્ત વયના મુસાફરને કેટલું લગેજ ફ્રી લઈ જવાય છે? લઈ જવાય દેવાય છે પચીસ કિલોગ્રામ. બાર પોઈન્ટ પાંચસો કિલોગ્રામ લગેજ ફ્રી લઈ જવાની છૂટ કયા મુસાફર માટે છે? બાળક માટે. ચાર્જેબલ લગેજ માટે લગેજ ચાર્જ ઓછામાં ઓછો કેટલા કિલોગ્રામનો ગણવાનો રહે છે? વીસ કિલોગ્રામનો. લગેજ ચાર્જ ગણવા માટે અંતરનો એકમ કયો છે? એક સ્ટેજ કે તેનો ભાગ. નાના પ્રાણીઓ કે પક્ષીઓ માટે લગેજ ચાર્જ કેટલો હોય છે? અડધી ટિકિટ. લગેજ તરીકે પ્રાણી કે પક્ષી લઈ જવાય ત્યારે આખી ટિકિટનો ચાર્જ ક્યારે લાગે? જ્યારે તે સીટ રોકે ત્યારે આખી ટિકિટનો ચાર્જ લાગે છે. તો લગેજ તરીકે પ્રાણી કે પક્ષી લઈ જવાય ત્યારે આખી ટિકિટનો ચાર્જ તે આખી સીટ રોકે ત્યારે લાગે છે. બિનસાથી લગેજ માટેની પરમિટ કેટલા સમયની અપાય છે? માસિક. ફર્નિચરનું પાર્સલ માટે લગેજ ચાર્જ વસૂલ કરવા તેનું ઓછામાં ઓછું વજન કેટલા કિલોગ્રામ ગણવામાં આવે છે? ચાલીસ કિલોગ્રામ. એસટી બસમાં અપાતા વિવિધ રાહત પાસ કઈ હદ માટેના હોય છે? ગુજરાતની હદ માટેના હોય છે. શાળા કોલેજના વિદ્યાર્થીઓને અપાતા રાહત પાસ કેટલી મુદતના હોય છે? ત્રિમાસિક હોય છે.
વિદ્યાર્થી પાસ સાથે અપાતું ઓળખપત્ર કેવા પ્રકારનું હોય છે? ફોટાવાળું હોય છે. વિદ્યાર્થી કન્સેશન પાસ પર ક્યારે મુસાફરી કરી શકાય નહીં? તો જ્યારે જાહેર રજા હોય ત્યારે વિદ્યાર્થી પાસ ઉપર તમે મુસાફરી કરી શકો નહીં, પણ મુસાફર પાસ યોજના હોય તો તમે મુસાફરી કરી શકો. માસિક વિદ્યાર્થી કન્સેશન પાસ વધુમાં વધુ કેટલી રિટર્ન ટ્રીપ માટે અપાય છે? તો ત્રીસથી એકત્રીસ ટ્રીપ માટે અપાય છે. તો માસિક વિદ્યાર્થી કન્સેશન પાસ વધુમાં વધુ કેટલી રિટર્ન ટ્રીપ માટે અપાય છે? ત્રીસથી એકત્રીસ ટ્રીપ માટે અપાય છે. ઓછામાં ઓછા કેટલા વિદ્યાર્થી હોય તો રમતગમત માટે ભાડામાં પચાસ ટકા રાહત મળે? ઓછામાં ઓછા પાંચ વિદ્યાર્થી હોય ત્યારે રમતગમત માટે ભાડામાં પચાસ ટકા રાહત મળે છે. શૈક્ષણિક પ્રવાસ માટે મુસાફરી ભાડામાં પચાસ ટકા રાહતનો પાસ કેવા પ્રકારનો હોય છે? હંગામી પરમિટ જેવો હોય છે. હંગામી પરમિટ જેવા પચાસ ટકા ભાડાની રાહતના પાસ અંગે કંડક્ટરે શું કાર્યવાહી કરવાની? રાહત દરની ટિકિટો આપવી. વિદ્યાર્થી પાસ માટે કેઝ્યુઅલ કોન્ટ્રાક્ટની બસમાં ભાડામાં કેટલા ટકા રાહત અપાય છે? પચીસ ટકા. એક વિદ્યાર્થી પાસ પર બે બસમાં મુસાફરી વખતે ચોકડી થાય તે રીતે પાસમાં ક્યાં નિશાની કરવાની? તારીખના ખાનામાં. કયા રહેણાંક ધરાવતી વિદ્યાર્થિનીઓને બસ મુસાફરી માટે ફ્રી પાસ અપાય છે? તો ગ્રામ્ય વિસ્તારની વિદ્યાર્થિનીઓને બસ મુસાફરી માટે ફ્રી પાસ અપાય છે. પત્રકારોએ એસટી બસમાં મફત મુસાફરી માટે કયું કાર્ડ મેળવીને રજૂ કરવું જોઈએ? એક્રેડિએશન કાર્ડ મેળવીને રજૂ કરવું પડે છે. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, ગુજરાત રાજ્યની હદમાં પત્રકારો કેટલા કિલોમીટર સુધીની મફત મુસાફરી કરી શકે? તો અમર્યાદિત કિલોમીટરની મુસાફરી કરી શકે છે. તો મિત્રો, આ હતા આપણા આજના પચાસ ક્વેશ્ચન. વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આપણા દરેક વિડીયોનું નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.